ઋતુ શિયાળાની હોય કે ચોમાસાની, સવાર સવારમાં એક કપ ચા પીવાથી આપણા શરીરમાં એકદમ તાજગી અને સ્ફૂર્તિ આવી જાય. અને તેવામાં પણ જો તમને શરદી ઉધરસ કે ગળામાં દુખાવો હોય તો મસાલા ચા તો ખૂબ જ અકસીર નીવડે. ગરમા ગરમ મસાલા ચા શરીરની ઇમ્યુનિટી વધારે છે અને વાયરલ ઇન્ફેક્શન સામે પણ રક્ષણ આપે છે. તો પછી ચાલો આજે મસાલા ચા બનાવીએ. ફ્રેન્ડ, શરદી ખાંસીમાં રાહત આપે તેવી ઇન્સ્ટન્ટ મસાલા ચા બનાવવાની રેસીપીનો વિડીયો જો તમને ગમે તો વિડીયોને એક લાઇક આપીને શેર જરૂરથી કરજો. વાયરલ ઇન્ફેક્શન સામે રક્ષણ આપે તેવી મસાલા ચા માટેનો ઇન્સ્ટન્ટ મસાલો બનાવવા આપણને જોઈશે 10થી 12 ફ્રેશ તુલસીના પાન, જેને મેં બરાબર ધોઈને લીધા છે. 10થી 12 ફ્રેશ ફુદીનાના સ્વચ્છ કરેલા પાન, એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો, એક નાનો ટુકડો તજનો. તજનો ટુકડો થોડો નાનો હોય તેવો જ લેવો. મોટો ટુકડો લેવાથી ચામાં તજનો એકદમ સ્ટ્રોંગ સ્વાદ આવશે, જે સારો નહીં લાગે. 3 નંગ લવિંગ, એક નાની ઇલાયચી, 5થી 7 આખા મરી અને એક જાયફળ લીધું છે, જેમાંથી થોડા જાયફળનો ઉપયોગ આપણે ચા બની ગયા પછી કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે ચામાં નાખતા પહેલાં ખાંડણીમાં નાખીને અધકચરી ખાંડી લેશું, જેથી ચામાં તેનો સરસ સ્વાદ મિક્સ થઈને એકદમ મસ્ત મસાલેદાર ચા તૈયાર થશે. જાયફળને હમણાં નથી વાપરવાનું એટલે તેને સાઈડ પર રાખીશું. આખા મસાલા તેમજ તુલસી ફુદીનાના પાનને ચામાં આખા નાખવા કરતાં આ રીતે ખાંડીને નાખવાથી તેના સત્વગુણ ચામાં બરાબર ભળશે, જેનાથી તમારા શરીરને ગરમી મળશે અને ઠંડી ઋતુથી તમારા શરીરનું રક્ષણ પણ થશે. મિત્રો, ચા તો આપણે રોજ સવારે પીતા જોઈએ છીએ, પણ આ રીતે બનાવેલી મસાલા ચા જો તમે પીશો તો શરદીને લીધે માથું ભારે ભારે લાગતું હોય કે પછી ગળામાં બળતરા અથવા તો દુખાવો હોય, કાં તો પછી જીર્ણ તાવ હોય, આ બધું જ મટાડશે અને શરીર એકદમ સ્ફૂર્તિલું થઈ જશે. તો અહીં મેં મસાલાને સરસ ખાંડી લીધો છે. હવે તેને બાઉલમાં કાઢીને સાઈડ પર રાખીશું. આ મસાલાને મેં અત્યારે ખાંડણીમાં અધકચરો ખાંડ્યો છે, પરંતુ તમે મિક્સરમાં પણ તેને ક્રશ કરી શકો છો. મસાલો તૈયાર કરી લીધા બાદ હવે ચા બનાવવાનું શરૂ કરીએ. તેના માટે ચાના પેનને મીડિયમ ગેસ ઉપર મૂકી 1 કપ પાણી ગરમ કરીશું. અત્યારે હું જે માપથી ચા બનાવી રહી છું તે માપ પ્રમાણે 2 કપ ચા તૈયાર થશે. એકાદ મિનિટ બાદ પાણી ઉકળવા લાગશે એટલે ગરમ પાણીમાં 2 ટીસ્પૂન ચાપત્તી ઉમેરીશું. પાણીને ગરમ કરીને ચાપત્તી ઉમેરવાથી ચાનો કલર સરસ આવશે અને ચાને વધુ ઉકાળવી નહીં પડે અને તેથી ચા કડવી પણ નહીં બને. 2 ટેબલસ્પૂન ખાંડ પણ ઉમેરીશું અને સાથે જ તૈયાર કરેલો ચાનો ઇન્સ્ટન્ટ મસાલો ઉમેરી દઈને ચમચીથી બરાબર હલાવી લેશું. હવે ચાના આ મિશ્રણને પાણી અડધું રહે ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકાળવાનું છે. તો તમે જોયું ને કે ગરમ પાણીમાં ચા પત્તી ઉમેરવાથી તરત જ ચા ઉકળવા લાગી છે અને ચાનો કલર પણ પાણીમાં સરસ બેસી ગયો છે.
તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 1 મિનિટ જેવું ઉકાળ્યા બાદ ચાનું પાણી બળીને અડધું રહી ગયું છે, એટલે તેમાં 2 કપ દૂધ ઉમેરીશું અને ચમચીથી બરાબર મિક્સ કરી લેશું. મતલબ કે ચા બનાવવા માટે જેટલું પાણી લીધું હોય તેનાથી 2 ગણું દૂધ નાખવું. દૂધ ઉમેર્યા પછી ચામાં બરાબર 4થી 5 ઉભરા આવે અને ચાનો કલર થોડો બદલાય ત્યાં સુધી ઉકાળવાની છે અને વચ્ચે વચ્ચે ગરણી કે ચમચીથી આ રીતે હલાવતા જવાનું છે, જેથી દૂધ અને પાણી તેમજ મસાલો બરાબર મિક્સ થશે અને એકદમ મસ્ત મસાલેદાર ચા રેડી થશે. મીડિયમ ગેસ ઉપર ચામાં 4-5 ઉભરા આવે અને ચા બરાબર ઉકળે તેમાં લગભગ 2 મિનિટનો સમય લાગશે. એટલે કે ચામાં દૂધ ઉમેર્યા પછી 2 મિનિટ મીડિયમ ગેસ ઉપર તેને ઉકાળવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી ચા સરસ તૈયાર થઈ ગઈ છે. એટલે હવે તેમાં ઉપરથી થોડા જાયફળને છીણીને નાખીશું અને ચમચીથી બરાબર મિક્સ કરી લઈને ચામાં ફક્ત એક જ ઉભરો આવવા દઈશું. આમ કરવાથી જાયફળની ફ્લેવર ચામાં બરાબર બેસી જશે. ત્યારબાદ ગેસ બંધ કરીને ગરમા ગરમ ચાને કપમાં ગાળી લઈશું. આ મસાલા ચાને ગરમા ગરમ જ પીવાની હોય છે. ગરમા ગરમ મસાલા ચા પીવાથી શરદીને લીધે ગળું દુખતું હોય તો તેમાં ઘણી જ રાહત થશે. તેમજ ઠંડી ઋતુને લીધે ઠંડી લાગતી હોય કે પછી શરદીના કારણે માથાનો દુખાવો થતો હોય, બધામાં જ આ મસાલા ચાથી રાહત થશે અને શરીરમાં ગરમાવો પણ આવશે. તો શરદી ઉધરસમાં રાહત આપે તેવી ઇન્સ્ટન્ટ મસાલા ચા બનાવવાની રેસીપી ગમી હોય તો રેસીપીને એક લાઇક જરૂરથી આપજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ જોડે શેર પણ કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલ HinaKiran Home Foodને like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ફ્રી છે હો ભાઈ, તો રાહ કોની જુઓ છો? કરો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ.